કેમ છો ફ્રેન્ડ્સ? આજે પંદરમી ઓગસ્ટ છે, તો અમારા બિલ્ડિંગ નીચે ફ્લેગ હોસ્ટિંગ થવાની છે, તો ચલો હું તમને દેખાડું. ફ્રેન્ડ્સ બધા આવી ચૂક્યા છે, તો ચલો આપણે કરીએ ફ્લેગ હોસ્ટિંગ. ભારત માતા કી જય! વંદે માતરમ.
Vindhya Himachal Yamuna Ganga Uchchal जलधि तरंगा, तव शुभ नामे जागे, तव शुभ आशीष मागे, गाए तव जय गाथा। जनगण मंगलदायक जय हे भारत भाग्य विधाता। जय हे जय हे जय हे जय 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 हे। ભારત માતા કી જય! ભારત માતા કી જય! ભારત માતા કી જય! વંદે વંદે.